UPL યુનિવર્સિટીનો ત્રીજો દીક્ષાંત સમારોહ યોજાયો હતો. અંકલેશ્વર રોડ ઉપર આવેલી UPL યુનિવર્સિટીના શુક્રવારે યોજાયેલા ત્રીજા દીક્ષાંત સમારોહમાં નિવૃત્ત આઈએએસ અરવિંદ અગ્રવાલ અને પદ્મભૂષણ પ્રોફેસર ડોક્ટર જેબી જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાંત સંબોધન આપ્યું હતું. સાથે પ્રોફેસર ડોક્ટર શ્રીકાંત જે વાઘે હાજર રહી સુવર્ણ ચંદ્રકોનો પુરસ્કાર આપ્યો હતો. UPL યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના પ્રમુખ અશોક પંજવાની અને ગવર્નિંગ બોડીના સભ્યો ચેરમેન એમેરિટ સાંદ્રા શ્રોફે ત્રીજા દીક્ષાંત સમારોહમાં અન્ય મહાનુભાવો સાથે વિદ્યાર્થીઓને પદવી અર્પણ કરી સમારોહની પૂર્ણાહુતિ કરી હતી.
आज UPL University of Sustainability Technology का थर्ड कन्वोकेशन है, जिसमें 635 स्टूडेंट्स को डिग्री मिल रही है और compare to last year 395 students। हमें बहुत खुशी है कि हमारे स्टूडेंट्स बहुत ब्राइट रिजल्ट से पास हुए, 100% प्लेसमेंट हुई है और अगले वर्षों में इवन पीएचडी स्टूडेंट्स को पीएचडी डिग्री ना डिग्री मिलेगी।